જામનગરથી સમાચાર મળ્યા છે કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે જામનગર જિલ્લાના કાલાવડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાતથી જ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. ત્યારે ગઈકાલે મોડી સાંજથી નવાગામ, ટોડા, માછડા, ભંગડા, ખાનકોટડા, વાવડી, નિકાવા, બેરાજા અને શિશાંગ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. મોડી રાતથી જ વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો અને કારતક માસમાં અષાઢ જેવો માહોલ સર્જાયો છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોના મુખ્ય માર્ગો અને ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. ત્યારે સરેરાશ બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને હાલ પણ ધોધમાર વરસાદ ચાલુ છે. કમોસમી વરસાદ પડતા ખેતરોમાં ઉભેલા પાકને ભારે નુકસાન થવાની ભીતિ પણ ઊભી થઈ છે. ખેતરોમાં તૈયાર થયેલા પાથરા પાણીમાં પલળી ગયા છે, જેના કારણે ધરતીપુત્રોમાં ચિંતા છવાઈ છે. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાન થવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. ત્યારે ખેડૂતોમાં ચિંતા અને હતાશાનો માહોલ છવાઈ ગયું છે, કારણ કે કમોસમી વરસાદે ધરતીપુત્રોના મોઢામાં આવેલ કોળિયા પણ છીનવી લેવાની સ્થિતિ સર્જી છે.